યુપીમાં હાથરસમાં સત્સંગમાં સર્જાયેલી દુર્ઘટના મામલે તપાસનો ધમધમાટ તેજ થયો છે. પોલીસે અનેક શહેરોમાં ફરાર આરોપીને શોધવા દરોડા પાડ્યા. મૈનપુરીના બિછવાનમાં આવેલા બાબાના આશ્રમમાં પણ પોલીસે દરોડા પાડ્યા. જોકે પોલીસને સુરજપાલ ઉર્ફે નારાયણ સાકાર, હરિ ઉર્ફે ભોલે બાબા નથી મળ્યા. આશ્રમની અંદર 40થી 50 સેવાદાર હાજર જોવા મળ્યા. તપાસ અંગેના સવાલથી પોલીસ ભાગતી જોવા મળી હતી. હાથરસની આ ઘટના કે જેમાં 122 કરતા પણ વધારે લોકોના મોત થયા છે. જોકે જે મુખ્ય આરોપી છે બાબા, તે હજુ સુધી નથી ઝડપાયો, જેના માટે પોલીસ તપાસ કરી રહી છે. તો હાથરસની આ જે ઘટના છે તેમાં મોતનો ચિત્કાર થયો છે. અનેક પરિવારના પરિવાર વિખેરાઈ ગયા છે. તેવામાં સત્સંગ દુર્ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. દુર્ઘટના બાદ કારમાં ભાગી છૂટ્યો હતો પાખંડી, તેના કેટલાક વિઝ્યુઅલ સામે આવ્યા. લોકો આ બાજુ મરી રહ્યા હતા અને જે બાબા છે તે પોતાનો કાફલો લઈ ફરાર થઈ ગયો. ભોલે બાબાના કાફલાના સીસીટીવી સામે આવ્યા. ઘટના સ્થળ નજીકના પેટ્રોલ પંપના આ સીસીટીવી છે, જ્યારે આ ભોલે બાબા કે જેનો કાફલો અહીંયાથી પસાર થઈ રહ્યો હતો, અહીંયા હજારોની સંખ્યામાં લોકો હતા અને જેમાં ઘણા બધા લોકો ઘાયલ થયા. 100 કરતા પણ વધારે લોકોના મૃત્યુ આ બાબાની નજર સામે થયા હતા. છતાં પણ આજે નિર્લજ્જ નિર્દયી બાબા છે તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જેના સીસીટીવી સામે આવ્યા. હાથરસ સત્સંગ દુર્ઘટના મુદ્દે રાજનીતિ તેજ થઈ છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી હાથરસ જઈ શકે છે. વેણુગોપાલે કહ્યું કે હાથરસ જવાની યોજના બની રહી છે. સમાજવાદી પાર્ટી અધ્યક્ષ અખિલેશે પણ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું સરકાર ભાગી રહી છે, જવાબદારો સામે કાર્યવાહી કરવી જોઈએ તેવું અખિલેશે કહ્યું. તો એસપી નેતા રામગોપાલ યાદવે વિચિત્ર નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે દુર્ઘટનાઓ તો થતી રહે છે. મંત્રી ઓમપ્રકાશ રાજભર, સંજય નિષાદે પણ નિવેદન આપ્યું કે તપાસ ચાલી રહી છે. હાથરસ સત્સંગ ભાગદોડ કેસમાં ધરપકડનો દોર શરૂ થયેલો છે. તેવામાં જેમણે આયોજન કર્યું હતું તે આયોજક સમિતિના 6 સભ્યોની પણ ધરપકડ થઈ છે. ઉપેન્દ્ર મંજુ યાદવ, મુકેશ કુમારની ધરપકડ થઈ છે. મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુરકર પર 1 લાખનું ઇનામ છે. સેવાદાર ભીડ નિયંત્રિત કરતા હતા તેવું પોલીસે નિવેદન આપ્યું. ચરણ રજ માટે ગાડી પાસે ભીડ આવી હતી. ભાગદોડમાં 121 લોકોના મોત થયા.
प्रकाश में आई कि वहां पर ये किसी भी व्यक्ति को वीडियो बनाने से रोकते थे। वह पुलिस प्रशासन को जो अभी तक की हम लोग की पूछताछ और साक्ष्य संकलन है और जो वीडियो आप लोग के माध्यम से भी प्राप्त हुए उसके अंदर देखा गया कि इनके द्वारा खुद ही अपने आप को भीड़ नियंत्रण का प्रयास किया जाता है और किसी प्रकार की पुलिस वहां पर या प्रशासन व्यवस्था को ये लोग एक तरह से अलाउ नहीं करते हैं, इनके अपने उसमें रिजर्वेशन हैं।
ये भी बात, जो मुख्य अभियुक्त हैं, जो प्रकाश मधुकर हैं, उनके ऊपर 1 लाख की गिरफ्तारी का जोन लेवल के ऊपर आदेश किया जा रहा है। 1 लाख का जो पुरस्कार होता है वो घोषित किया जा रहा है। शीघ्र उनके एनबीडब्ल्यू की भी कार्रवाई की जाएगी और इसमें खासतौर से विवेचना में भी इस चीज को भी देखा जाएगा कि कोई आपराधिक षड्यंत्र किसी व्यक्ति द्वारा या किसी संस्था द्वारा तो नहीं है, ये किसी साजिश का तो हिस्सा नहीं था।
न कल थे न आज हैं।
लेकिन सर, सीबीआई
सुरक्षा न कल थे न आज हैं।
लेकिन सर, सीबीआई
सुरक्षा न कल थे न आज हैं।
लेकिन सर, सीबीआई
सुरक्षा।